Vadodara શહેરમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો, ત્યારે Vadodara શહેરમાં અનેક વિસ્તારમાં હોલ્ડિંગ ઝાડ અને છાપરા ઉડવાના ઘટના બની હતી.
शहर में भी शाम होते ही तेज हवाओं का दौर देखने मिला। आंधी और चक्रवात जैसी तेज हवाओं ने पूरे शहर को चपेट में ले लिया।
ત્યારે છાણી નવાયાર્ડ વિસ્તારમાં મહિલા પર પતરું માથાના ભાગે વાગતા મહિલાનું મોત નીપજ્યું હતું.
धूल और कचरा चारों ओर उड़ता हुआ।
આ કયા ગરમી સાથે ઉકળાટ ભર્યું વાતાવરણ સર્જાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ગરમીનો પારો 40 ડિગ્રીની આસપાસ રહેતા લોકો સાથે મૂંગા પશુ પક્ષીઓ પ્રાણીઓ ત્રાહિમામ પુકારે ઉઠ્યા હતા. તારીખ 1305/2024ના રોજ સાંજે Vadodara શહેરમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેને લઈને Vadodara શહેરમાં અનેક દુર્ઘટનાઓ બની હતી.
शहर में भी शाम होते ही तेज हवाओं का दौर देखने।
ત્યારે Vadodara શહેર છાણી નવાયાર્ડ વિસ્તારમાં ગાંધીનગર સોસાયટીમાં રહેતા વિમળાબેન ચતુરભાઈ જાદવ કુમાર 45 વર્ષના દાદીના ઘરેથી પરત આવત રસ્તામાં પતરું ઉડતા વિમળાબેન જાદવના પડતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા અને એમ્બ્યુલન્સના મારફતે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે હોસ્પિટલમાં તેઓને મૃત્યુ જાહેર કર્યા હતા. સાથે પરિવારમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. પરિવારજનોએ અપીલ કરી હતી કે તમારા ઘરના છાપરાની ઉપર પતરાઓ ન્યૂ પર ઈડો કે બટર હતો, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને. જાતે પરિવારજનોએ સરકાર પાસે સહાયની માંગણી કરી હતી.
મારા મમ્મીનું નામ વિમળાબેન ચતુરભાઈ જાદવ છે. મેં એમનો નાનો છોકરો છું. મેં અલગ રહું છું. મમ્મી પપ્પા અને બેન અલગ રહે છે. અને ગઈકાલ સાંજે વાવાઝોડું આવ્યું 6-7 વાગ્યાની વચ્ચે, તો મમ્મી મારા દાદીના ઘરે ગયા હતા કંઈ વાતચીત કરવા માટે, અને જે રિટર્ન આવતા હતા તો ત્યારે વાવાઝોડું મારા મમ્મીથી ચોથું મકાન છે ત્યાં પતરું ઉડ્યું અને ઉપરથી ઈંટો પડીને તો મમ્મીને માથામાં વાગ્યું અને ત્યાં જ બ્લડ વધારે નીકળી ગયું અને દવાખાને લઈ જતા હતા તો ત્યાં હોસ્પિટલમાં લઈ જતી એ વખતે ઓફ થઈ ગયા મમ્મી.
સરકાર પાસે શું આશા રાખશો?
સરકાર તો હવે કુદરતી આફત છે, તો હવે જે સરકાર કુદરતી આફત તરીકે આપે એ આવે છે એ જ આશા છે. પણ મમ્મીનો જીવ ગયો છે, બીજા કોઈને આવું થાય નહીં ખાલી.